Sardar Gurjari ડિજિટલમાં મહત્વના સમાચારો પર એક નજર. આણંદના ઇન્દિરાનગરી સામે તલાવડી વિસ્તારમાં ડિમોલેશન અટકાવાયું. પાલિકા સર્વે બાદ આગળની કાર્યવાહી કરશે. આણંદમાં રેલવે ગોદી પાસે માલગાડીની અડફેટે યુવાનનું કમકમાટીભર્યું મોત. આણંદના અટલ ચોક પાસે કાર અને ડમ્પર વચ્ચે જોરદાર ટક્કર, સદનસીબે મોટી જાનહાનિ નહીં. અમદાવાદ સ્નેહાંજલિ સોસાયટી વિવાદ મામલે એએમસીના જેસીબીએ મકાન તોડવાનું શરૂ કરતા રહીશોનો બિલ્ડરના ઘર સામે હલ્લાબોલ. અમદાવાદ સ્કૂલમાં બોમ્બ ધમકી મામલે ત્રણ ઈમેલ આઈડી સામે ગુનો દાખલ. સિંગાપુરથી વીપીએન દ્વારા મેલ કરાયાનો ખુલાસો. ખાદ્ય તેલના ભાવમાં મોટી વધઘટ. સિંગતેલમાં ડબ્બે રૂપિયા 15નો વધારો, જ્યારે કપાસિયા તેલમાં રૂપિયા 30નો ઘટાડો. લોકસભામાં ભારે હોબાળા વચ્ચે જીરામજી બિલ પસાર. મનરેગાનું નામ બદલાતા વિપક્ષે લગાવ્યો બાપુના અપમાનનો આરોપ. નીતિન ગડકરીની મોટી જાહેરાત. હાઈવે અકસ્માતમાં ઘાયલની મદદ કરનાર રાહવીરને મળશે રૂપિયા 25,000નું રોકડ ઇનામ. એસસી એસટી એક્ટ પર રાજસ્થાન હાઈકોર્ટનો મહત્વનો ચુકાદો. ખાનગીમાં આપેલી જ્ઞાતિસૂચક ગાળો ગુનો નથી. કેનેડામાં એમેઝોન વેરહાઉસમાંથી રૂપિયા 12 કરોડના સામાનની ચોરી, પાંચ ગુજરાતીઓની ધરપકડ.